નમસ્કાર દર્શક મિત્રો, sonalni safare માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું દિવાસાના મહત્વ વિશે. મિત્રો, અષાઢ સુદ અમાસ એટલે દિવાસો. વર્ષનો સૌથી ઉત્તમ દિવસ માનવામાં આવે છે દિવાસાને, કારણ કે આનો અર્થ એ થાય છે કે 100 દિવસનો વાસો, એટલે કે જેમાં વ્રતો અને પર્વો ઉત્સવોનો સમાવેશ થાય છે કે જે દિવાસાથી લઈને દેવ દિવાળી સુધીના જેટલા પણ દિવસ છે તેને 100 દિવસ ગણવામાં આવે છે. એ 100 દિવસ દરમિયાન વર્ષના સૌથી મોટા તહેવારોનો અંદર સમાવેશ થાય છે. મિત્રો, દિવાસાના દિવસથી તહેવારોની શરૂઆત થઈ જાય છે. તેમાં કેટલાક વ્રતોનો પણ સમાવેશ થાય છે, જેમ કે માતા પોતાના બાળકો માટે જીવંતિકા વ્રત રાખતી હોય છે અથવા મા એ વ્રત જે વ્રત રાખતી હોય છે. તે ઉપરાંત કુંવારિકાઓ, દીકરીઓ પોતાના ભાવિ પતિ સારા મળે, સંસ્કારી સાસરું મળે તે માટે ભાખરીયો સોમવાર કરતા હોય છે અથવા સાંકળીયો સોમવાર કરતા હોય છે. મિત્રો, તે ઉપરાંત રાંધણછઠ છે, સાતમ આઠમ છે, જન્માષ્ટમી તો આખા દેશમાં ખૂબ ધામધૂમથી ઉજવાય છે. તો મિત્રો, આ રીતે ઉત્સવોની અંદર આપણે બધા જ વર્ણાઈએ છીએ. મિત્રો, આ ઉત્સવોની અંદર એક વાત મુખ્ય છે કે ઉત્સવોની સાથે સાથે આપણા જીવનના આપણા પારિવારિક સંબંધોને પણ ખૂબ મજબૂતીથી બાંધી રાખે છે. તેનું કારણ એ છે કે ભાઈ બહેનનું પણ વ્રત હોય છે, જેમ કે ફૂલ કાજલી, પતિ પત્નીનું પણ વ્રત હોય છે, જેમ કે કરવા ચોથ, મા અને પોતાના સંતાનોનું પણ વ્રત છે, જેમ કે જીવંતિકા વ્રત. તો આ રીતના ઘણા બધા તહેવારો એ આપણા પારિવારિક સંબંધોને પણ ખૂબ મજબૂત બનાવે છે. મિત્રો, તે ઉપરાંત ભારત દેશમાં આપણને તહેવારો દરમિયાન ઉત્સવોની સાથે સાથે મેળાઓનો પણ ઉત્સવ જોવા મળે છે, જેમ કે જન્માષ્ટમીનો મેળો, સાતમ આઠમનો મેળો વગેરે. મિત્રો, હવે આપણે વાત કરીએ માં દશામાના વ્રતની. તો દિવાસાના બીજા દિવસથી જ માં દશામાનું સ્થાપન થાય છે, જે 10 દિવસનું હોય છે. માં દશામા 10 દિવસ માટે પૃથ્વી ઉપર આવે છે અને ભક્તોની દશાને સુધારે છે. મિત્રો, દિવાસાને તહેવારોનું પ્રવેશદ્વાર પણ કહેવાય છે, કારણ કે દિવાસાથી દેવ દિવાળી સુધીના મુખ્ય જે વર્ષના તહેવારો છે તેની શરૂઆત દિવાસાના દિવસથી જ થાય છે, એટલા માટે. મિત્રો, મુખ્ય તહેવારોની વાત કરીએ તો તેમાં સમાવેશ થાય છે રક્ષાબંધનનો, રાંધણછઠ, સાતમ આઠમ, જન્માષ્ટમી. જન્માષ્ટમી એ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગણપતિ મહોત્સવ, જેમાં વિશાળ પ્રમાણમાં મૂર્તિઓનું સ્થાપન થાય છે અને તે 10 દિવસનો હોય છે ઉત્સવ. ત્યાર પછી આવે છે નવરાત્રિ. નવરાત્રિ 9 દિવસની હોય છે, જેમાં આપણે મા આદ્યશક્તિના 9 રૂપોની પૂજા કરીએ છીએ.
તે ઉપરાંત દશેરાની પણ આપણે ખૂબ ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. ત્યાર પછી આવે છે કરવા ચોથ, જે પરણેલ સ્ત્રીઓ પોતાના પતિના લાંબુ આયુષ્ય માટે કરતા હોય છે. પછી આવે છે અગિયારસ, એટલે કે દિવાળીની શરૂઆત થઈ જાય છે. વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને છેલ્લે દેવ દિવાળી એ ઉત્સવોનો સમાપન થાય છે. મિત્રો, દિવાસો એ સૌથી ઉત્તમ દિવસ ગણાય છે. તેથી તે દિવસે હનુમાનજી, શિવજી અને શનિદેવની પૂજા કરવું એ ખૂબ જ મહત્ત્વનું ગણાય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.